પપ્પા.
હા બેટા.
તમે ગામમાં પેલા અંકલની વાત કરતા હતા ને, જે ફર્સ્ટ ક્લાસ ટીવી રિપેર કરે?
હા હા, પેલા લાલજી અંકલ.
એમનું ઘર કઈ છે?
ચાલ બતાવો, ચાલ. આ વચ્ચે શોર્ટકટ રસ્તો છે, ચાલ બતાવો. જોરદાર ટીવી રિપેર કરે છે. જો, આ છે આપણા લાલજી અંકલ તારા, બરાબર ને? એ ફર્સ્ટ ક્લાસ ટીવી રિપેર કરે છે. કેવું છે લાલજી?
બસ, બસ.
હા, આ આપણો છોકરો નાનો, બરાબર? એ એવું કે પૂછતો હતો કે ટીવી કે પેલા લાલજી અંકલ બનાવે, એ કેવા બનાવે? ફર્સ્ટ ક્લાસ બનાવે.
બતાવે, લાઈવ.
તો આજે લાઈવ રિપેર કરતા તને લાલજી અંકલ બતાવશે, બરાબર? ત્યાં પેલી બાજુ જતો રહે. છોકરાને લાઈવ બતાવ, ચાલ, ટીવી કઈ રીતે રિપેર, બરાબર?
પ્રોબ્લેમ શું છે પહેલા જોઈ.
હા, બરાબર, હા. ચાલો, લાઈવ બતાવો ભાઈ. જો ભાઈ, ટીવી ઊભું કરેલું છે. હવે ચાલુ કરીને લાઈવ જોઈ લેશે આપણે એનું પ્રોબ્લેમ શું છે તે. ચાલુ થાય છે કે નથી થતો, શું પ્રોબ્લેમ છે જોજે બેટા, બરાબર. હે.
નો ડિસ્પ્લે, બરાબર? જો, જોઈ, નો ડિસ્પ્લે. બરાબર? Backlight okay. No picture.
દોસ્તો, આ લાલજીભાઈનું જુઓ, એક નાના એવા ગામડાની અંદર જે ખેતરમાં વસેલા છે ને ખેતરમાં જ રહે છે, પણ એક એમની જે ટેલેન્ટ છે, એમની આવડત છે, એ આવડતથી જે રિપેરિંગ કરી રહેલા છે ટીવી, એ ગમે તેવી ટીવી બગડેલી હોય ને તો રિપેર કરી દે છે એ ભાઈ. અને ફર્સ્ટ ક્લાસ ભરોસાપાત્ર એમનું કામ બી છે. અને આજે જો હું જાતે એમની સામે લાઈવ જોઈ રહેલો છું રિપેરિંગ કરવાનું, એ લાઈવ ડેમો અમને જે બતાવી રહેલા છે તેને પ્રશંસા કરવી અમને બહુ ખુદ ગમે એવું એમની ટેલેન્ટ છે દોસ્તો, બરાબર? તો તમે બી આ લાઈવ મેં મૂક્યું તે જોઈ શકો છો દોસ્તો. જય માતાજી દોસ્તો.
હવે રિપેરિંગ થઈ ગયું છે, ચેક કરી લઈએ આપણે.
થઈ ગયું રિપેર?
હા હા, થઈ ગયું.
અરે, બહુ જલ્દી થઈ ગયું ને?
અરે.
બહુ ફાસ્ટ કામ છે લાલજીભાઈનું તો. શું વાત છે! અરે વાહ વાહ વાહ! ને દોસ્તો, લાલજીભાઈ ટીવી રિપેરિંગની સાથે સાથે દરજી કામ બી કરી રહેલા છે. એ આપણા પુરુષોના કપડાં જોરદાર અને ફર્સ્ટ ક્લાસ કમ્પ્લીટ માપથી સીવે છે દોસ્તો. એ બી એક એમની પોતાની ટેલેન્ટ અલગ જ છે.
લાલજીભાઈ, તો આપણે તમે કયા કયા ટીવી રિપેરિંગ કરો છો એ બતાવજો જરા.
હા. આપણે હા, આપણે તો સીઆરટી ટીવી, પછી કોઈ કંપનીનો હોય, એલજી, સેમસંગ, એન્ડ્રોઈડ, સ્માર્ટ, ગમે તે હોય તો રિપેર કરી દઈએ.
બરાબર છે.
પછી MP3, DTH, બધું ઇલેક્ટ્રોનિક્સમાં બધું.
મતલબ ઓલ ઇલેક્ટ્રિક આઇટમ રિપેરિંગ કરી શકો એમ ને?
હા, બધું છે.
ચાલો સરસ. ખાલી 10 મિનિટની અંદર ટીવી રિપેર કરી દીધું છે અને એ બી પરફેક્ટ રીતે, કે બીજી વાર બગડવાનો ચાન્સ બી ઓછો છે. એ રીતે આજે જલ્દી રિપેર કર્યું. તો તમારે બી જો દોસ્તો ટીવી રિપેર કરવું હોય, એ બાયોની નીચે લિંક આપેલી છે, એની અંદર એમનો કોન્ટેક્ટ નંબર આપીશ, એની પરથી તમે કોન્ટેક્ટ કરી શકો છો. બરાબર દોસ્તો? ચાલો, જય હિન્દ.